બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના રેલવે ઓવરબ્રિજની આજુબાજુના દબાણ હટાવવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. રેલવે ઓવરબ્રિજની આજુબાજુ કેટલાક લોકો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું અને તે દબાણને લઈને અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હતા અને લોકો તેમજ વાહન ચાલકોને પરેશાનીનું ભોગ બનવું પડતું હતું. ત્યારે લોકોની રજૂઆત બાદ આજરોજ નગરપાલિકા તંત્ર દ્વારા રેલવે બ્રિજની આજુબાજુના દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી, રામાભાઈ સોલંકી સહિતની નગરપાલિકાની ટીમ દ્વારા વહેલી સવારથી જ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી.
ધાનેરા હાઈવે વિસ્તારમાં બ્રિજના છેડે શહેરમાંથી આવતી તમામ પબ્લિક વ્હીકલો માટે લોકોને અવર જવર માટે ઊભા રહેવાની જગ્યાની બાજુમાં દબાણો થવાથી લોકોને ઊભા રહેવામાં અગવડતા પડતી હતી તથા પેસેન્જર વાહનો આવતા જતાં લોકો ચડવા ઉતરવામાં પણ મુશ્કેલી રહેતી હતી. લોકોની રજૂઆતને ધ્યાને લઈ આજે પુલની આજુબાજુ તમામ દબાણો દૂર કરવામાં આવ્યા છે અને જ્યાં જ્યાં નડતરરૂપ દબાણો હશે તે દૂર કરવાની કામગીરી પણ મોડા સુધી ચાલુ રહેવાની છે.
સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.